બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક Palanpurમાં સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ તેમજ સંકલન ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ મા-બાપ વિહોણી અને ગરીબ પરિસ્થિતિની દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં મા-બાપ વિહોણી અને સ્લમ પરિવારની 51 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. સર્વજ્ઞાતિના સમૂહ લગ્નને લઈને કાર્યક્રમમાં સામાજિક સમરસતાના દર્શન થયા હતા. હિન્દુ ધર્મના તમામ સમાજની 51 દીકરીઓના યોજાયેલા આ સમૂહ લગ્ન એ માત્ર સમૂહ લગ્ન ન રહ્યા, પરંતુ સામાજિક સમરસતાનું એક ઉદાહરણ પણ આ સમૂહ લગ્નથી પૂરું પડ્યું છે. જે પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત અનેક સંતો, મહંતો તેમજ હજારો લોકો આ સમૂહ લગ્નમાં પહોંચ્યા અને સામાજિક સમરસતાના દર્શન કર્યા છે.
સર્વ ટીમની મહેનત દ્વારા આજે 51 51 દીકરીઓના આજે પ્રભુતામાં પગલાં માંડ્યા. તો આ તમામ દાતાશ્રીઓ અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબને અમે મળ્યા અને એમના દ્વારા પણ એક દાતા તૈયાર કરવામાં આવ્યા અને માવજીભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી ધાનેરા દ્વારા અને બીજા ઘણા બધા દાતાઓ દ્વારા અમને સહયોગ આપવામાં આવ્યો અને સહયોગ દ્વારા આજે સમૂહ લગ્નનું તમે જોઈ રહ્યા છો એ રીતે સરસ આયોજન થયું. અમે ટીમને અને સમગ્ર આયોજનકર્તાઓને તમામને અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
દીકરીઓ એમના ઘરે આ પ્રકારના લગ્ન ન કરી શકે એવી 51 દીકરીઓ અલગ અલગ સમાજની હિન્દુ સનાતન ધર્મની સંસ્કારો સાથે એવી દીકરીઓના લગ્ન માટેનો ખૂબ મોટું આયોજન કરીને છેલ્લા 2 મહિનાથી એમણે સમગ્ર સમિતિના જે જે ટ્રસ્ટીઓ છે એ બધા લોકોએ ખૂબ મહેનત કરી, એમના મા બાપોને સમજાઈ અને અહીંયા આગળ આજે રાખ્યા હતા. સમૂહ લગ્નની અંદર રસ એટલા માટે હતો કે મેં પણ મારા સમાજની અંદર સૌથી પહેલ કરવા માટે મેં મારી દીકરીના પણ લગ્ન સમૂહ લગ્નમાં કરાવવા.